જી, આપનો પરિચય શું છે અને સંધાણા ગ્રામ પંચાયતમાં આપના ધર્મપત્ની શ્રી સરપંચ તરીકે ચૂંટાયા અને આ ગ્રામ પંચાયત સરપંચ બની, શું કહેશો આપ?
નમસ્કાર, મારું નામ પ્રીતિકુમાર ચંદુભાઈ પટેલ છે, જે મારા ધર્મપત્ની વૈશાલીબેન પ્રીતિકુમાર પટેલ, જે હાલ સંધાણા ગામ સર- સરપંચ પદે સમરસ ચૂંટાઈને આવ્યા છે, તે બદલ હું સં- સમગ્ર સંધાણા ગામજનનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ સતત ચોથી વખત અમારું ગામ સમરસ થયેલ છે, તેના બદલ પણ ખૂબ ખૂબ આભાર માનું છું સમગ્ર ગામજનોનો.
સંધાણા ગામ સતત ચોથી વખત સમરસ બની, ગામની એકતા અને ભાઈચારો જળવાઈ રહે છે. કયા એવા કામો છે કે જેને આપ સરપંચ તરીકે ચૂંટાયા પછી પ્રાધાન્ય આપશો?
સર્વપ્રથમ તો અમે ગામમાં શાંતિ અને સારી રીતે જળવાઈ રહે અને ગામમાં જે જૂના અધૂરા રહેલા કામો છે, નાના મોટા, એ પૂર્ણ કરવાના કોશિશ કરીશું અને નવા જે જરૂરિયાતવાળા કામો છે એને પ્રાધાન્ય આપીશું.
સરકારશ્રી દ્વારા સમરસ ગામોને સંસદ સભ્ય અને ધારાસભ્યની ગ્રાન્ટ પણ મળે છે અને સરકારની યોજનાનો પણ લાભ મળે છે. સૌપ્રથમ આપ કઈ યોજનાનો ઉપયોગ કરી અને ગામની અંદર અમલ કરશો?
ગામમાં જે જરૂરી યોજના છે, અત્યારે અત્યારે ગામમાં જે જરૂરી પ્રાધાન્યવાળું કામ હશે, સર્વપ્રથમ એનું કામ કરીશું અમે.
અત્યારની હાલની ચાલુ સરકાર અને માતર તાલુકા પંચાયતના સદસ્યો આપને કેવો સહયોગ અને કેવા સહયોગની આપ અપેક્ષા રાખો?
સારા સહયોગની જ અપેક્ષા રાખીએ ને, ગામના વિકાસ માટેના જે સહયોગો મળે સરકાર તરફથી એ જ અપેક્ષા મને તો છે.
હેઠળનું સંધાણા ગામ અને એ ગામના આપ તાલુકા પંચાયત સદસ્ય, આપના વિસ્તારની સૌપ્રથમ આ ગ્રામ પંચાયત સતત ચોથી વખત સમરસ બની, શું કહેશો આપ તે અંગે?
હું સૌપ્રથમ તો સંધાણા ગામના સર્વ સમાજના લોકોનો ખૂબ ખૂબ આભાર માનું છું કે સર્વના સાથ સહકારથી બે હજાર સાતથી અત્યાર સુધી, એટલે આ ચોથી ટર્મ સતત સંધાણા ગામ સમરસ તરીકે ચૂંટાયું છે. અમારા ગામમાં આ ચોથી ટર્મ છે, કોઈ દિવસ સરપંચનું ઇલેક્શન થયું નથી અને દરેકની હિન્દુ મુસ્લિમ સમાજનું ગામ છે, પણ એકતાથી સર્વ સાથે મળી અને આ સરપંચ અમે સતત આ ચોથી વખત સમરસ તરીકે બનાવી શક્યા છે. બીજું કે હું પૂર્વ બે હજાર દસથી બે હજાર પંદર સુધી તાલુકા પંચાયતનો પ્રમુખ હતો. તે દરમિયાન પણ અમે ગામની અંદર ઘણા વિકાસના કામો કરેલા અને લોકોને અનુભવ છે. અને અત્યારે પણ અમારા ચાલુ સાંસદ અને ધારાસભ્યશ્રી અને તાલુકા પંચાયત સર્વનો સાથ સહકાર, સર્વની ગ્રાન્ટ અને એટીવીટીની ગ્રાન્ટ અને ગામમાં મળતી ગ્રાન્ટ સર્વ મળી અને અમે સારામાં સારો ગામમાં જે મુખ્ય પ્રશ્નો છે, એક તો અમારો ગટરનો પ્રશ્ન, તળાવની અંદર જે પાણી જાય છે, અને બીજો અમારા ગામનો જાહેર જે માર્ગ છે, જે ગટર લાઈન ખોદવાના કારણે અત્યારે થોડો જર્જરિત થઈ ગયેલો છે, એટલે એ જે મુખ્ય પ્રશ્નો છે એ શરૂઆતમાં અમે હલ કરવાના પ્રયત્નો કરીશું.
સંધાણા ગામથી હૈદરાબાદને જોડતો રસ્તો હાલ જર્જરિત અવસ્થામાં છે, તો આપ આપના થકી શું પ્રયત્ન કરશો?
એ રસ્તો હમણાં જ બીજી વખતે હમણાં થઈ ગયો છે અને ત્યાં હૈદરાબાદની અંદર પણ એમણે આરસીસી કરેલું છે. એટલે અત્યારે તેમ છતાંય સાંસદશ્રીએ અમને કહ્યું કે ભાઈ કોઈ બી એક એવો રસ્તો તમે સૂચવજો કે અમે તમને, એટલે અમે સંધાણાથી એક દેગામ એ જવાનો રસ્તો સાહેબશ્રીને અમે રજૂઆત કરવાના છે. બીજું એમણે હમણાં હાલમાં જ ઝારોલથી દેગામ જે રસ્તો, ત્યાં આગળ મોટાભાગની અમારા ગામના લોકોની જમીન છે, એ પણ કરી આપ્યો છે. આ બાજુ સંધાણાથી રધવણસ સુધીનો રસ્તો પણ એમણે કરી આપ્યો. સંધાણાથી જે પલાણા જે કેનાલ અમારી જે આ મુખ્ય કેનાલ આવે છે તેનો પણ રસ્તો ડામર થઈ ગયો છે. અને આ બાજુ સંધાણાથી રધવણસ સુધીનો બીજો એક સ્મશાને જે જે જવાનો રસ્તો પણ ડામર થઈ ગયો.
સંધાણાના વિદ્યાર્થીઓ નડિયાદ, આણંદ અને પલાણા અને વસો તરફ અભ્યાસ અર્થે જાય છે. બસોની સુવિધા ઓછી હોવાની બૂમ પડે છે, શું કહેશો આપ?
આમ તો દરેક અહીં જે હાઈવે ઉપરનું અમારું ગામ છે, દરેકને બધી બાબતની સગવડો મળી જ રહે છે. અને અમારી અહીં આગળ જે અમારી ગુજરાતી કન્યા શાળા, કુમાર શાળા અને બ્રાન્ચ શાળા, આ ત્રણેયની અંદર ત્રણ આઠસો ઉપર વિદ્યાર્થીઓ અત્યારે હાલની અંદર અભ્યાસ કરે છે. અને અમારા ગામની અંદર પહેલેથી એક સુવિધા છે કે હાઈસ્કૂલ અહીં આગળ ગામમાં આવેલી છે અને દસમાનું અને બારમાનું સેન્ટર પણ અમારા સંધાણા ગામમાં જ છે. એટલે અહીં આગળ આજુબાજુના વિદ્યાર્થીઓ ઉપરથી અહીં વધારે ભણવા આવે છે. અમારા ગામના જે વિદ્યાર્થીઓ નાના બાળકો જતા હશે કે જે લોકોને ઇંગ્લિશ મીડિયમમાં ભણાવવા હશે એ લોકો જ બહાર મૂકે છે, બાકી બીજા છોકરાઓ અહીં આગળ વધારે છોકરાઓ અહીં અભ્યાસ કરે છે.
મુસ્લિમ વસ્તી ધરાવતું સંધાણા ગામ વકફ બોર્ડનો મોટો મોટો પ્રશ્ન, તાલુકા પંચાયત પ્રમુખ તરીકે આપે તેને સોલ્વ કરવા પ્રયત્ન કરેલો, પરિસ્થિતિ જેમની તેમ છે, શું થશે આગળ?
આમાં એ મુસ્લિમ વકફ બોર્ડનો પ્રશ્ન છે, એમાં અમારાથી કશું બીજું વધારે બોલાય નહીં, કારણ કે એમનો અંદર અંદરની મેટર હતી. એ ટાઈમે જે વારસાઈને એને પ્રશ્ન એમનો અંદરનો છે. હવે એ પ્રશ્ન એ લોકોએ સમાજે ભેગા મળીને સુલઝાવવાનો હોય, એમાં આપણે કોઈ કશું કહેવાની જરૂર રહેતી નથી.
સંધાણા ગામ બાહુલ્ય વસ્તી ધરાવે છે, ઘણા બધા સમાજના લોકો સાથે રહે છે. આવનાર તહેવારોની અંદર આપ આ લોકોને શું સંદેશ આપવા માંગો?
અમે આટલા વર્ષોથી સંધાણાની અંદર બે હજાર બેનું અમારું અહીં આગળ થયું તે તે વખતે પણ અમારા ગામની અંદર કોઈ ધમાલ હતી. બે હજાર પાંચમાં એક નાના મોટા પ્રશ્નો ઊભા થયા હતા બંને સમાજ વચ્ચે, પણ પછી બંને સમાજના આગેવાનો સાથે મળી ભેગા બેસી અને કાયમી એનું સોલ્યુશન લાવેલા. ત્યાર પછી આજ સુધી કોઈ તહેવારની અંદર એ મુસ્લિમ સમાજનો હોય કે હિન્દુ સમાજનો હોય, અમારા ગામની અંદર કોઈ પ્રશ્ન ઊભો થયો નહીં. અમારો કોઈ તહેવાર હોય, દિવાળીનો હોય કે ગમે તે, એ લોકો આવીને ઊભા રહે છે એમના આગેવાનો, અને એમની બાજુ કોઈ ઉરસ કે ઈદે મિલાદનો પ્રોગ્રામ હોય તો અમારા બધા હિન્દુ સમાજના આગેવાનો એ બાજુ જઈ અને ઊભા રહે.
એટલે એ બાબતે એકતાનું પ્રતીક સમૂહ અમારું ગામ છે અને કોઈ એવો પ્રશ્ન ઊભો થયેલ નથી.
સંધાણા ગામ સમરસ બની છે, મહિલા તરીકે એક સરપંચ સમરસ તરીકે ચૂંટાયા છે, આપનો સંદેશ એમના માટે શું હશે?
અમે તો એક જ સંદેશ હોય કે આ ચોથી ટર્મથી આ સમરસ થયું છે, એમાં બબ્બે ટર્મથી તો મહિલા જ સરપંચ આવે છે. આ બીજી ટર્મે અમારી મહિલા જ સરપંચ છે, પણ હજુ સુધી કોઈ દિવસ કોઈ આગેવાન કે હોય કે ગામનો કોઈ વ્યક્તિ હોય, પણ કોઈ દિવસ એવો કે ભાઈ મહિલા સરપંચ છે અને કામ આપણું થાય એવો કોઈ પ્રશ્ન હજુ સુધી ઊભો થયો નથી. અને અત્યારે તમે જોયું હશે કે દીકરીઓને પણ પુરુષ સમૂહ જ આજે માન ને સન્માન મળતું હોય છે, એટલે એવું કોઈ અમારે પ્રશ્ન રહેતો જ નથી કે ભાઈ મહિલા સરપંચ છે કે પુરુષ છે.